નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ સાતના સંસ્કૃત વિષયના પાઠ નંબર બે મેઘો વર્ષતી જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી ચેનલ ઉપર ધોરણ સાતના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે અને તેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની પણ લિંક અને પીડીએફની લિંક મળતી રહેશે. જોઈએ આપણે તેમનો અનુવાદ. મેઘો વર્ષતી પ્રવહતી નીરમ તુષ્યતિ કૃષક ગચ્છતિ ગોઠ. તો વાદળ વરસે છે, પાણી વહે છે, ખેડૂત સંતુષ્ટ થાય છે, પશુઓના વાડામાં જાય છે. નયતિ ચ વૃષભ હલમપી વહતિ કર્ષતિ ક્ષેત્ર વપતિ ચ બીજમ. તો જોઈએ તેમનો અનુવાદ. અને તે બળદને લઈ જાય છે, હળને પણ ઉપાડી જાય છે, ખેતર ખેડે છે અને બીજ વાવે છે. ત્યાર પછી જોઈએ રોહતી સંસ્યમ ફલતી પ્રકામમ ભવતી સમૃદ્ધિ મનુકૂલ વૃદ્ધિ. તો ધાન્ય ઉગે છે, પુષ્કળ ફળે છે, સંપત્તિ અને મનુષ્યની વૃદ્ધિ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અને બુક પણ અહીં તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, એ નંબર ઉપર તમે કોન્ટેક કરીને. ચાલો ટિપ્પણી એટલે કે તેમના શબ્દાર્થ જોઈએ. વર્ષતી એટલે વરસે છે, પ્રવહતી તો વહે છે, તુષ્યતિ તો સંતુષ્ટ થાય છે, કૃષક ખેડૂત, ગોષ્ઠમ તો પશુઓનો વાડો, વૃષભ તો બળદ, કર્ષતિ તો ખેડે છે, ક્ષેત્રમ તો ખેતર, વપતિ તો વાવે છે, રોહતી તો ઉગે છે, સંસ્યમ તો ધાન્ય, પ્રકામમ તો પુષ્કળ. ત્યાર પછી જોઈએ આપણે તેમનું સ્વાધ્યાય. પ્રશ્ન નંબર એક, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. પ્રવહતી, ગોષ્ઠમ, કર્ષતિ, પ્રકામ, સમૃદ્ધિ, મનુકૂલ વૃદ્ધિ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે જોઈએ. નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં આપો. નંબર એક, મેઘો વર્ષતી તદા કિમ પ્રવહતી? તો જવાબ આવશે યદા મેઘ વર્ષતી તદા નીરમ પ્રવહતી. નંબર બે, કહ ગોષ્ઠમ ગચ્છતિ? તો પ્રસન્ન કૃષિક પ્રવહતી. નંબર ત્રણ, કૃષિકા કિમ વપતિ? તો જવાબ આવશે કૃષિક ક્ષેત્ર બીજમ વપતિ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અને તેમની બુક પણ અહીં તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એ બે નંબર ઉપર કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના જેવા ક્રિયા આધારિત શબ્દો કાવ્યમાંથી શોધી અહીં લખો. વર્ષતી, પ્રવહતી, શિષ્ય તુષ્યતિ, ગચ્છતિ, નયતિ, વહતિ, કર્ષતિ, વપતિ, રોહતી, ફલતી અને ભવતી. પ્રશ્ન નંબર ચાર, નીચેની પંક્તિ પૂર્ણ કરો. જોઈએ નંબર એક, મેઘો વર્ષતી પ્રવહતી નીરમ તુષ્યતિ કૃષિક ગચ્છતિ ગોષ્ઠમ. નંબર બે, રોહતી તસ્યમ ફલતી પ્રકામમ ભવતી સમૃદ્ધિ મનુકૂલ વૃદ્ધિ. પ્રશ્ન નંબર પાંચ, કાવ્યનું હાવભાવ તથા શુદ્ધ ઉચ્ચારણ સાથે ગાન કરો. પ્રશ્ન નંબર છ, કે આ કાવ્યમાંથી તમારા શિક્ષક દ્વારા બોલવામાં આવતા ચાર વાક્યોનું શ્રુતલેખન કરો. તો અહીં ચાર વાક્યોનું શ્રુતલેખન અહીં તમને આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાને ગુજરાતની સર્વશ્રેષ્ઠ YouTube channel, WhatsApp, Instagram, YouTube અને ફેસબુક જેમના સ્કેનર આપેલા છે, એમાં તમે સ્કેનર ઉપર સ્કેન કરી અને ચેનલો ઉપર જોડાઈ શકો છો અને જેમાં તમે અવનવા વિડીયો પણ તમે મેળવી શકો છો અને જેમની પીડીએફ પણ તમે મેળવી શકો છો વોટ્સએપ પરથી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર ત્રણના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.